શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી કરીશું. પાટણથી આવી રહ્યા છે સમાચાર. પાટણમાં ભાજપના પૂર્વ મહામંત્રીએ ચોંકાવનારું નિવેદન આપ્યું છે. Patan પોલીસ હપ્તા વસૂલ કરે છે એવું કે.સી પટેલે કહ્યું છે. વાહન ચાલકો પાસેથી પોલીસ હપ્તા લઈ રહી છે. વાહન ચાલકો પાસેથી 500થી 1000 હપ્તા વસૂલ કરતા હોવાનું કે.સી પટેલે નિવેદન આપ્યું. કે.સી પટેલ હુડકોના ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર છે અને તેમનું સન્માન કાર્યક્રમ હતો એ સમયે આ નિવેદન તેમણે આપ્યું છે, જે ખૂબ જ ચોંકાવનારું છે.
પાટણમાં કોઈ વાહન વાળો, ભાડે વાળો એ કોઈને Patan આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો Patan? કે રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહન વાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે Patan ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આવે, તો એ ના પાડે કે ભાઈ Patan નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશ. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો.
તો ખરેખર જે સવાલ ઉઠ્યો છે કે શું Patan પોલીસ હપ્તા વસૂલ કરી રહી છે? વધુ માહિતી મેળવીએ, પાટણથી સંવાદદાતા અશરફ જટ જોડાયા છે. અશરફ, ભાજપના જ પૂર્વ મહામંત્રી આ પ્રકારનું ચોંકાવનારું નિવેદન આપી રહ્યા છે, શું અસર થઈ શકે? પોલીસની કોઈ પ્રતિક્રિયા આવી છે?
બિલકુલ પંકજ, આ બાબતે પોલીસની હજુ કોઈ પ્રક્રિયા આવી નથી, પરંતુ મહત્વની વાત છે કે ગતરોજ જે રીતે કે.સી પટેલ જે હુડકોના ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર બન્યા હતા તેનું આ સન્માન કાર્યક્રમ હતો. એટલે કે આ કાર્યક્રમમાં Patan શહેરના સામાજિક તેમજ રાજકીય તમામ અગ્રણીઓ બેઠા હતા. તે દરમિયાન પાટણમાં ધંધા રોજગાર ન વધવાનું કારણ ધપીને કે.સી પટેલ દ્વારા પોલીસ પર હપ્તાખોરીને ક્યાંક આરોપ લગાવ્યા છે. મહત્વનું વાત છે કે કે.સી પટેલે જે નિવેદન આપ્યું કે પાટણમાં બહારથી કોઈ વાહન ચાલકો ભાડેથી કે કોઈ ખરીદી કરવા આવતા નથી, તેનું મુખ્ય કારણ છે કે પાટણના પ્રવેશ દ્વાર પર ક્યાંક.
જી અશરફ, હું આપને અહીં અટકાવવા માંગીશ. હાલ આપણી સાથે પૂર્વ મહામંત્રી ભાજપના કે.સી પટેલ જોડાયા છે. કે.સી પટેલભાઈ, આપે જે નિવેદન આપ્યું છે એક સમારોહમાં કે Patan પોલીસ હપ્તાખોર છે, આપની પહેલી પ્રતિક્રિયા, કેટલા સમયથી પોલીસ હપ્તા લે છે?
મારો વિષય આક્ષેપ નહોતો, મારો વિષય એવો હતો કે જ્યારે આજુબાજુના ગામોમાં માર્કેટો અથવા તો ખરીદીના સેન્ટરો જે ઊભા થાય છે, તો જ્યારે ઇન્ટિરિયર ગામડાઓમાં જતા હોઈએ છે, લોકોની વચ્ચે બેસતા હોઈએ છીએ, ત્યારે લોકોના અંદરથી જે નાની મોટી વાતો આવતી હોય છે અને એ રીતે જ્યારે વિકાસની વાત હોય છે ત્યારે કેમ માર્કેટમાં આ ડેવલપ થાય છે, જ્યારે ઇન્ટિરિયર ગામડામાં અને નજીકમાં શહેર હોવા છતાં કેમ નથી આવતા?
હમ હમ હમ
ત્યારે એ લોકોના મનમાં ઘણી વખત વાત આવતી હોય છે કે ભાઈ અમે ત્યાં આવીએ છીએ તો ત્યાં પોલીસ ચેકિંગ થતું હોય છે, અને પોલીસ ચેકિંગ થતું હોય છે ત્યારે નાની મોટી વસ્તુ ના હોય ત્યારે અમારી જોડે દંડ ભરવો પડે છે, અને આવું બધું દંડ ભરવાનો અને આવી બધા વિષયો આવતા હોય છે, અને એટલા માટે અમે શહેરમાં નથી આવતા હોતા અને આજુબાજુના ગામડાઓમાં જઈએ છીએ. આ વિષયને લઈને એટલે એક નાના નાના વિષયો પણ એ શહેરના અથવા તો એ વિસ્તારના વિકાસ માટે ખૂબ અડચણરૂપ બનતા હોય છે. એવું સહજ ભાવે જે ધ્યાનમાં આવેલું લોકોના મનમાં હતું એની વાત બધાના વચ્ચે મૂકી હતી.
પણ કેસી પટેલ, દંડ લેવો અલગ વસ્તુ છે, હફતા વસૂલ કરવા અલગ વસ્તુ છે. પોલીસ હફતા વસૂલી રહી છે કે દંડ?
હપ્તાનો વિષય જ નથી કર્યો ને મેં, એમાં હપ્તા વિષય જ નથી મેં કહ્યો.
હમ
સામાન્ય રીતે જે લોકો ભાડાના વાહનો ચલાવતા હોય છે અને લોકો ખરીદી કરવા આવતા હોય છે ત્યારે ભાડાના વાહનો અથવા તો પોતાના વાહનો લઈને આવતા હોય છે, અને એ વખતે જ્યારે ચેકિંગ બેકિંગ થતું હોય અને કેટલીક વખત કેટલાક લોકો એવા હોય છે જે હેરાન કરતા હોય અથવા તો એને પૈસા ભરવા પડતા હોય અથવા તો દંડ ભરવો પડતો હોય, તો એ પોતે 200-500 રૂપિયા કમાતા હોય ત્યારે એવા 200-500 રૂપિયા જ્યારે નેટ કમાતા હોય ત્યારે એમ કે ભાઈ અહીંયા દંડ ભરવો પડે છે તો એ બાજુ નથી જવું, તમારે જવું છે તો અમે હારીજ બાજુ જઈશું, ચાણસ્મા બાજુ જઈશું, આ બાજુ જઈશું, તમારે જવું હોય તો અમે લેતા જઈએ, અમારે નથી આવવું.
હમ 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 હમ
આવો વિષય છે જે ના, એટલે કોઈ પણ વિષયના ડેવલપમેન્ટમાં નાના નાના વિષયો અનેક પ્રકારના જે હોય છે એ પૈકીનો આ એક અડચણરૂપ જે સામાન્ય સહજ ભાવથી આવ્યો હતો એ મેં બધાની વચ્ચે મૂક્યો હતો.
હમ હમ પણ કેસી પટેલ, અડચણરૂપ વિશે તમે કહ્યો છે તો એનું નિરાકરણ શું હોઈ શકે?
એનું નિરાકરણ એ જ હોય કે લોકોને બને ત્યાં સુધી અડચણ ના પડવી જોઈએ અને સહજ ખાલી ખોટા હેરાન નહીં કરવા જોઈએ. આ સહજ વાત છે.
જી, એટલે
નાના માણસો આવ્યા હોય, ખરીદી કરવા આવ્યા હોય, 200-500 રૂપિયા એ કમાતો હોય, પોતાનું વ્હીકલ તો ભાડે રાખ્યું હોય, તો એવા લોકો હેરાન ના થાય તો સરળતાથી શહેરનો પણ વિકાસ થાય, બાકીના પણ પ્રશ્નો દૂર થાય.
જી, એટલે તમે જ કહો છો કે ધંધા રોજગાર ઓછા કેમ થાય છે? કારણ કે પોલીસ જે છે એ
હા, આવા અનેક, એટલે આવા અનેક કારણો, એટલે આ તો એક બે કારણો કીધા, પણ આવા અનેક કારણો હોય છે કે જે શહેરના અથવા તો જે તે વિસ્તારના વિકાસના કામોમાં નાના નાના પ્રશ્નો પણ એ અડચણરૂપ હોય છે, જે ઓવરઓલ ડેવલપમેન્ટ માટે ખૂબ મહત્વના હોય છે.
જી, તો આપ તો સત્તાધારી પાર્ટીથી જ છો, પાર્ટીના જ નેતા છો, એટલે આપને એ નિવેદન ફરીથી એક વખત સંભળાવીએ જે આપે કીધું હતું.
મેં જે વાત કરી હતી, મેં કીધું ભાઈ
પાટણમાં કોઈ વાહન વાળો, ભાડે વાળો એ કોઈને Patan આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો Patan? કે રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો?
તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે Patan ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે. એ ભાઈ Patan નહીં, તને બીજે ક્યાંક લઈ જઈએ. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. કે નાનું.
જી, હવે કેસી પટેલ, આપે જે કહ્યું છે કે પોલીસવાળા અમને અટકાવે છે, 500-1000 રૂપિયા અમારી પાસેથી લઈ લે છે, એટલે મહેસાણા કે હારી જ જતા રહે છે, પરંતુ Patan કોઈ નહીં આવે. હવે આ મામલે પોલીસમાં કોઈ રજૂઆત થવાની છે તમારા તરફથી?
આ ચોક્કસ ધ્યાન દોર્યું છે અને મેં તો એવું કહ્યું છે કે ભાઈ આના માટે એક સારા લોકોનું એક 15 દિવસે મહિને શહેરના વિકાસ માટે, વિસ્તારના વિકાસ માટે, જિલ્લાના વિકાસ માટે પોતાના મત અથવા તો જે તે કોમન પ્રશ્નો આવતા હોય તો એના માટે સાથે મળીને આ બધા વિષયોની ચર્ચા થાય તો જેનાથી સહજ બનતું હોય છે.
જી, આપની પાસે કેટલા લોકોની રજૂઆત આવી છે જે પાટણમાં પોલીસ હપ્તા ઉઘરાવે છે?
આમાં રજૂઆત વિષય જ નથી, અમે તો પબ્લિકની વચ્ચે રહેવાવાળા માણસો છીએ. પબ્લિકની વચ્ચેથી જે વાતો આવી છે એ વાત આપણી વચ્ચે મૂકી છે.
ના કેસી પટેલ, આપની વાત સાચી છે, પણ એનું નિરાકરણ 500-1000 રૂપિયા જે છે.
આ નિરાકરણ તો આ જ છે ને કે ભાઈ લોકોને એક વખત મળવાનું થાય. અમારા હમણાં એક પ્રસંગ બન્યો હતો કે પાટણમાં તમાકુ માર્કેટ યાર્ડ નવું શરૂ થયું હતું, તો ટ્રેક્ટર ખેડૂતો લઈને આવતા હોય, ખેડૂતો જોડેથી 150 રૂપિયા લીધા હતા.
હમ હમ હમ
તો અમારા ચેરમેને જઈને કીધું કે ભાઈ તમે આ 150 રૂપિયા લેશો તો પેલો તો બિચારો શું કરશે? તો જઈને એની જોડે વાત કરીને એસપીને રજૂઆત કરીને પેલાને બોલાવીને એને 150 અપાયા કે ભાઈ આવી રીતે કોઈને કોઈ ટ્રેક્ટર વાળાને કે ખેડૂતને હેરાન નહીં કરો.
હમ હમ
તો એ અટકી જાય તો પેલા હેરાન થતા બચી જાય.
એટલે જે પણ પૈસા લે છે એ દંડ નહીં કોઈ પાવતી આપ્યા વગર જ આ પૈસા લેવામાં આવતા છે એવું આપને લાગે છે?
અરે ભાઈ ઘણી વખત પાવતી આપતા હોય, ઘણી વખત ના આપતા હોય.
હા, તો એ તો હપ્તો થયો ને.
હા, એટલે આપતો તો ના થયો હોય, પણ જયારે કોઈ વખત જતા હોય, હવે એ પોતાનો માલ લઈને જતા હોય, પહોંચવાનું હોય માર્કેટ યાર્ડમાં, હરાજી જતી રહેતી હોય તો 100, 150, 200 રૂપિયા માંગ્યા હોય તો આપી દીધા હોય.
પણ એની પાવતી ના આપે તો એ તો હપ્તો જ થાય ને.
હા, એટલે એ તો વધારાના પૈસા લીધા કહેવાય એવું ચોક્કસ માનવાનું.
તો હું એ કહું છું કે એ કેવી રીતે ચાલી શકે? આના માટે તો તમારે એસપીને રજૂઆત કરવી પડે.
ના જ ચાલી શકે ભાઈ એના માટે. હા, કરેલી જ છે ને, અને એસપીને રજૂઆત કરીને એના એ ખેડૂતના પૈસા પાછા અપાવ્યા હતા.
જી, તો આ મામલે ન્યૂઝ 18 પણ લગાતાર પાટણના એસપીને ફોન કરી રહ્યા છે, પરંતુ તેઓ મૌન સેવી રહ્યા છે. વીકે નાઈને ફોન કર્યો અમે તો તેમણે આ મામલામાં મૌન સેવી લીધું છે. એસપીએ ફોન ઉપાડવાનું મનાઈ ફરમાવી દીધી છે, વાતચીત કરવાની પણ મનાઈ ફરમાવી છે. જો કેસી પટેલ, આ મામલો છે ગંભીર, આપે મુદ્દો ઉઠાવ્યો છે, પોલીસે આ મામલે પ્રતિક્રિયા આપવી જોઈએ, પરંતુ તેઓ ફોન પર વાત કરવા રાજી નથી.
Thank you ભાઈ.
જી કેસી પટેલ, હવે તમે રૂબરૂ જશો?
હા, જઈશ ને ભાઈ, જઈશ.
ચોક્કસ.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો કેસી પટેલ પૂર્વ મહામંત્રી ભાજપ, અને તેમણે કહ્યું છે કે પાટણમાં પોલીસ જે છે એ પૈસા વસૂલ કરી રહી છે અને એટલા માટે પાટણમાં જે લોકો આવે છે તેમને ત્યાં કરતાં તેઓ મહેસાણા કે હારી જ જતા રહે છે, પણ પાટણમાં આવવા તૈયાર થતા નથી. પોલીસ 500-1000 રૂપિયા પડાવી લે છે. હવે જો આવું જ કેસી પટેલ કહેતા હોય તો આ મામલો ખૂબ જ ગંભીર છે. તેમણે એવું પણ કહ્યું છે કે કેટલાક મામલામાં પાવતી પણ નથી આપવામાં આવતી.